તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વ્લોગ આપણે તમે સવારના પોરમાં ચાલુ કરી દઈએ. અને જો બાપાને ભીહું છોડાવ્યું, હું બિલભાઈ બે ઘેર છે, જે આ ઢોરનું કરવાનું છે. બાપા છે ને રોકીને બાંધે છે અટાણમાં. હાકર તો છે પણ હાકરી નથી બાંધતું, કેમ કે પાછળ મોકળો કરી મૂકવાનો, તો કે બાપા ભેગો ભાગી જાય ભેહુંમાં, એટલે રોકી રાખવાનો હોય ઘેર ને રોકીને જાવ બાપા ભેગું ભેહું. એટલે ઘડી બાપા ભેહું છોડે એટલે ઘડી બાંધી દે ને તો પછી ભેહું ના જાય.
આમ બાંધ્યો કે
હા,
છોડી નાખો, નીકળી જાય.
હાકરવાનું ઝેરી બાંધી. હે હા હા, સીડી જ પડે. હે પાડી નથી લઈ જાય, કેમ કે પાડ્યું જે નાની છે ને એટલે પાણી બહુ છે રસ્તામાં, એટલે પૂગે ના. આમાં બધા પાડ્યું સરે, પાડ્યું અહીંયા ધરે છે, કેમ કે અહીંયા ખડ હબાવશે. ઘોડી જાય બાંધે, ઘોડીને આજે સરવા નથી લઈ જાય, ઘોડીને આજે વાઢીને નાખવું. મધ ઉડાડે ને બીજા. હે મોટા આગળથી મારે ને હોલવા વારામાં. બાપા ખબર જોટો નાખી લીધો, કવડે લીધી વાત
કોઈ ને કવાડે વાડ કરી નાખી.
કોઈ ને કવાડે
રાડ ન કરાય ભાઈ, વાડ કરી નખાય, રાડ ન કરાય.
વેડ.
હા, હમ તમે બેન મને સા દેવા આવે તે સારી સા દેવા આવે ને એ ટોપડે મૂકતે વિસ્તૃત નાખ જા. તમે ને બહુ કામ કરે નહીં તમે, આખો દિવસ નવરી જ નહીં, કામ જ કરતી હોય. હજી વાહિતા નાખવા ને તમે તો રોકને છોડી મૂકીએ. બાપુ નીકળી ગયા. હા બસ એ બસ ના.
તો પાંચસો ભાઈ જો પાણી નાખે મોટરસાયકલ, પાણી ઠોકી દીધું મોટરસાયકલ પાસે ભાઈ. હવે આપણે પાંચા ભાઈ શૂટિંગ ઉતાર લઈએ. પાણી પડે કામ કરવા આવે ઇલેક્ટ્રિકનું જો પાંચા ભાઈ.
બાપુ.
हम फौजी देश की धड़कन, हम फौजी देश की, हम फौजी की देश की धड़कन।
તો આપણે ખડવાટું ચાલુ કરી દીધું. કોડી હટવાટલી ખડ ખેતરમાંથી. બીજલભાઈ હમણાં આવે એટલે નીણ નાખતો નીણ નાખ. બીજલભાઈ આવે વાટો હાંબો છે કૂણો કૂણો વાટીને નાખીએ બે ભાઈઓ.
તો પાવને બદલાવી લીધા ને આને નીણ નાખી ઘોડીને ગોટલાવીને બધાને. એક પાડી છે ને બદલાવી લઈએ. પછી ભીહુના ખીલા હે, ભીહુનો ખીલા છે ને સુકાઈ જાય એટલે ને રોકે ભારી ભારી શું તો હા ગાયને બધા નાખી દીધું ગોટલાને, નાની ગોટલીને પાડી બદલાવી.
મારે તો મોડી તો પાણી તો માથે માલે રેડ્યા મારે. ઓલી પડી છે ગાંડી ઓલી ફૂઈ બાજુ.
હવે કાંઈ રમે રુચિકા ભાઈ મામા પાણે છે એટલે રુચિકા કામ કરે
ધમો પડી એક વાર ઠેકડામાં આગળ બેસમાં ઠેકડા મારો ફોડો આ ખાટલામાં આ ખાટલામાં મારો. આ પછી ત્યાં પર ફોડો.
મારા બાપુની ખાઈ દો, મેં બોક્સ ચાલુ કર્યો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. ઈ ખાય.
કા કા
ખાય. તો તો યારો પણ કરી લીધા અને હવે બધા બેઠા. તો આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છોકરા રમે.
બહુ જલ્દી મળીએ આગલા બ્લોગમાં.